એ અક્ષય કુમાર, એક પગ નીચે કર.
અહીંયા અમે મિનીના ઘરે આવી ગયા છીએ. હરમીનભાઈને મિની સાથે રમવાની બહુ મજા આવે. મને મિનીથી ફૂલ બીક લાગે અને એને જલસા પડી જાય. જો, મોઢામાં હાથ નાખી આવશે.
એ મિની બટકું નથી ભરતી ને.
હી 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 કરતો કરતો.
પાછો આ આ કરે. નિવાની આ નિવાન તેને સાવ જો બી તો બંધ કરી દીધો. શું ખાય છે નારવી?
Harmin, ખાવ ખાવ ખાવ.
શું ખાય છે? ઊંધું છે.
ઉપર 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 ઉપર. ખાવ.
ખાવ ખાવ ખાવ. હા, તડકાની છાયો ન થાવ. આ શું કર્યું? શું કર્યું? કોણે તોડી નાખ્યું? આ કોણે તોડ્યું? હે, આમ જો એડમાં આવે. કોણે તોડી નાખ્યું? હે, આ આ આ કોણે કપ તોડ્યો? આમ જો તો, દાંત કાઢે જ પાછો તો. ઉથલ પાથલ મારો હળો. આવતો નહીં અહીંયા આવે. એક તો ફોડીને બેઠો છો ને. કોણે તોડ્યું આ? આ કોણે તોડ્યું? મારું એક મારું આ કોણે તોડ્યું? હે, કોણે તોડ્યું? દાંત કાઢમાં. મારું આ બીજો કપ તોડી નાખ્યો આજે. કોણે તોડ્યું? ઉથલ પાથલ સાલા.
જો તો ઊભો જ પાછો નીચે જોઈને. રૂમાલ લેતો આય, તાર રૂમાલ લેતો આય. લાવો રૂમાલ, લાવો તારા, લાવો માર દીકો, લાવો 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 માર કાનો, લાવો લાવો લાવો. કોને મમ ખાવું છે? હારમીનનું મમ રેડી છે. એ ચાલો ચાલો, રોટીનું શાક હારમીનનું ફેવરિટ. ચાલો ચાલો, આયો આયો મારો દીકરો, ચાલો ચાલો. ચેરમાં બેસી જા માર કાનો, ચાલો ચેરમાં બેસી જા. રૂમાલ લેતો આય, રૂમાલ લેતો આય તારા. લાવો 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 લાવો. હજી ઓલો રહી ગયો જો, બીજો બીજો રૂમાલ લાવો લાવો. વેરી ગુડ, લાવો લાવો લાવો. મમ્માને આપો, મમ્માને આપો, લાવો લાવો મારા દીકો, લાવો લાવો લાવો. આવ્યો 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 મારો કાનો આવ્યો. બાપા મમ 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 મમ. આચા નહીં, પછી આચા જવાનું. ચાલો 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 ચાલો, બસ ચાલો, બેસી જા ચેરમાં, બેસી જા તાર ચેરમાં બેસી જા. ચાલો રૂમાલ લાવો, ઓલો બીજો લાવો, ઓલો બીજો લાવો, ઓલો બીજો લાવો, રૂમાલ લાવો. મોઢું લૂછી નાખો, મોઢું લૂછી નાખો. અરે વાહ, મોઢું લૂછી નાખો માર દીકો. બસ, વેરી ગુડ. લાવો હવે, લાવો લાવો લાવો. અલે વાહ, આ લાવો લાવો. આવ્યો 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 આવ્યો. એકાના આવ્યો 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 આવ્યો. એ આવ્યો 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 આવ્યો. રૂમાલ લેતો આય. એ લાલ મોઢામાં વહી ગયો મારા દીકરા. આમ કરો. હરમીનભાઈ તો મમ ખાવા માંડ્યા છે. હરમીનભાઈ નું ફેવરિટ લંચ છે, હે ને? શું લંચ છે? અલે અલે, એ આમ જોજો હરમીન. પ્લેન આયા, પ્લેન આયા, સુપ સુપ સુપ, બાદલો કે બીચ સે સુપ સુપ સુપ. શું ન્યા બાલા હમણાં હમણાં જઈએ હો ને બાબા, હમણાં જાવ માં દીકો, તલકો છે બાલ બહુ. આપણે હમણાં જાશું હો ને, મમ ખાઈને પછી બાબા જાશું. Yes, very good. આલમીનભાઈનું ફેવરિટ લંચ છે આજે, રોટીનું છાસવાળું શાક. આલમીનભાઈને તો બહુ ભાવે. હાલો આમ જો, એ આબુ કેમ કરવાનું? એ આબુ, યસ.
તું શું જોવે છે એ બાજુ? હે દીકા, ત્યાં કાંઈ નથી દીકુ. શું જોવે છે મકાનો ત્યાં? બુગુ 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 બુગુ. નીની આવે દીકાને, નીની આવે, નીની આવે, નીની આવે. હા, હાલા કચ્છો મન દીકો. હા હા, હાલા કચ્છો મકાનો. હા, હાલા આપું નથી કરવું હવે. હાલા કર જા, હાલા કર જવાના છે, હાલા કર જવાના છે, હાલા કર જવાના છે. હાલા કર જા પાલી દીકરી માજી કુલી હાલા કલી ગઈ. હાલા કર જા, મોટી બાવા આવે, હાલા કર જવાનું. હા હા Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. હજારો નખરા કર્યા પછી હવે ફાઇનલી હરમીનભાઈ સૂઈ ગયા છે. ચાલો, કલાક નહીં સુવે ત્યાં તો ભાઈ ઉઠી જશે. બતાવો બતાવો, શું છે? એ ચક્કી, ચક્કી છે, ચક્કી, એ ચક્કી. બતાવો મને, મને આપો ચક્કી, ચક્કી આપો, આપો ચક્કી મને. એ ટકા એક કલાકમાં ઉઠી ગયો, કંઈ કરવા જેવું નથી. હમ કેમ ઉઠી ગયો? વન અવર નથી થઈ હજી તને સુવડાવ્યો એને. ગટિયો હાળો, શું કરે છો? ચક્કી પાછી પૂરી દીધી, ચક્કીને પૂરી દીધી. અરે વાહ ભાઈ વાહ. Harmin, તાર કેટલા ટોયસ છે હે? તને આવા ડબ્બા જ કેમ ગમે?
તારા ફેવરિટ ટોયસ ડબ્બા છે. ગમે એટલા રમકડા લ્યો ને ડબ્બાથી જ રમવાનું. યા યા. ચક્કી પાછી નાખી દો અંદર. ચક્કી ક્યાં છે? ચક્કી ચક્કી એક ના ચક્કી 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 ક્યાં છે? ચક્કી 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 ચક્કી. પડી જાતો નહીં હો તું. ગી ના, ટી નો હોય, મૂકી દો રિમોટ. ટીન બી નથી કરવાનું હો. ચક્કીથી રમો. ચાલો, ચકીને પાછું સોડાઈ જાય. હાલા કરાવી દે ચકીને એમાં. હાલા કરાવી દે ચકીને. હા, ટી નથી કરવું. લાવો રિમોટ. એ બફી થઈ ગયો. એ લ્યો. શું છે ઓ ભાઈ? ત્યાં શું છે મારા પાછળ? અમીન ઊભો રહે છે તો, ઊભો રહે છે, ઊભો રહે છે, ઊભો રહે છે. કરો ને આમ કરો ને. ઈ ટી નથી કરવું. પેલા ભૂપી લ્યો. હાલો, ભૂપીઓ પેલા. હરમીન હાલે, ટાટા પછી. ચાલો, ભૂપી લે અહીંયા. ભૂ. એ ઝીંડુ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. હરમીન આમ કરો તો. આવ્યો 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 આવ્યો. પાછું કરો, પાછું કરો. આવું આવું કરો પાછું. એ આવું પાછું કરો, પાછું કરો. આવું કરો, આવું કરો, આવું કરો મારો દીકરો. જી જી. જીંડુ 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 જીંડુ. ભૂ પીજા, પીજા ભૂ પીધું. હા, પીજા ભૂ બધું બધું. હા, વેરી ગુડ. એમાં કંઈક છે હે ગાંડા? એમાં કંઈક છે તે પીવે જ. બીજા ભૂ પીજા બધું, ભૂ પીજા. ચકીને પીવડાવી દે. તાર ચકી ક્યાં ગઈ? એને પીવડાવી દે, ભૂ પીવડાવી દે ચકીને. ક્યાં ગઈ ચકી? ચકી ક્યાં ગઈ?
ઝીંડુ, તારી માસીને ઢોકળા ભાવે? તારી માસીને ઢોકળા ભાવે? તારી માસીને ઢોકળા ભાવે? તારી માસીને ઢોકળા ભાવે? એ તારી માસીને ઢોકળા ભાવે? એ તારી માસીને ઢોકળા ભાવે? તારી માસીને ઢોકળા ભાવે? શું કામ બળ કરો છો એટલું બધું? યે છી વયું જાહે. શું છે હવે? મૂકી દે ક્રીમ, મૂકી દે, આપણે નથી વીખવી, મૂકી દે. મારી હાડી ઝીંડુડી પણ એવી ગોલી છે ને, એવી ગોલી છે ને. મૂકી દે, મૂકી દે, વીખવું નથી બધું. હાલો હાલો, મારે ક્રીમ બધી બારી નથી કાઢવી. નહીં નહીં, તો ચાલો ચાલો ચાલો, રમો રમો રમો, એ નથી વીખવું મારે કાંઈ.